જય માતાજી મિત્રો, આજે અમે આવ્યા છીએ મગનભાઈની દુકાને, ગોપાલ પાન સેન્ટર, જોગમાયા ગેસ એજન્સીની સામે. મગનભાઈની દુકાનના માવા બહુ પ્રખ્યાત છે. આવડા અમારે હરિભાઈ છે, ઠેઠ સામે કાંઠેથી ગોરસ રોડ ઉપરથી અહીંયા માવા ખાવા આવે છે. શું કેવું છે હરિભાઈ તમારા માવાનું?
માવા હારા મળે મગનભાઈ દુકાન, એટલે ધક્કા થઈ નાતી છે.
હા.
એક નંબર માવા મળે.
ને એકદમ વ્યાજબી ભાવે ગોળ, ખાંડ, તેલ, દરેક પ્રકારની કરિયાણાની આઈટમ મગનભાઈની દુકાને મળશે. Jogmaya gas agency road. બંછી સાબુ, ટેવન્ટી બિસ્કીટ, ચોકલેટ, હરેક પ્રકારની કરિયાણાની આઈટમ મળશે મગનભાઈની દુકાને, જોગમાયા ગેસ એજન્સી રોડ.